સુરત જિલ્લા એલસીબી ઓફિસ ખાતે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. રેન્જ આઈજી પ્રેમવીરસિંહ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર એલસીબી ખાતે હાજર રહી પોલીસ કર્મીઓ સાથે ધૂળેટીની ઉજવણી કરી. ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈઓ હાજર રહી ડીજેના તાલે ગરબા રમ્યા. તમામ પોલીસ કર્મીઓ દ્વારા હોળીની ઉત્સાહભેર ઉજવણી કરાઈ.
આજરોજ હોળી ધૂળેટીનો તહેવાર છે, એ સમગ્ર વિસ્તારમાં ખૂબ જ હાસ્યોલ્લાસ અને શાંતિપૂર્વક મનાવવામાં આવી રહ્યા છે અને આ તહેવારમાં જે કાયદો અને વ્યવસ્થા અને શાંતિ સ્થાપના માટે જે સુરત ગ્રામ્ય પોલીસ અને સુરત રેન્જના તમામ જિલ્લાઓના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે. તો આ તબક્કે હું તમામ લોકોને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.